ભાદરવી પૂનમના મેળાનો આજે ચોથો દિવસ છે, ત્યારે આજે સૌથી જૂનો સંઘ લાલ દંડાનો પગપાળા સંઘ ambaji પહોંચતા જ ખુશીનો માહોલ છવાયો હતો. આ સંઘ સૌથી જૂનો પગપાળા સંઘ કહેવાય છે. સતત 190 વર્ષથી ambaji આવતા આ પગપાળા સંઘ લાલ દંડાવાળા સંઘના નામે પણ ઓળખાય છે. તો લાલ દંડાવાળા પગપાળા સંઘ ambaji પહોંચી ખોડિયાર માતાજીની પૂજા વિધિ કર્યા બાદ મા જગતજનનીના મંદિરે પહોંચે છે. તો ambaji મંદિર પહોંચી વિધિવત રૂપે લાલ દંડાવાળા સંઘે માતાજીની પૂજા અર્ચના સાથે માતાજીના મંદિરે ધજા ચડાવે છે. કહેવાય છે કે દેશમાં પ્લેગ નામની બીમારીએ હાહાકાર મચાવ્યો હતો, ત્યારે મા અંબાને બાધા માંગવામાં આવી હતી અને મા અંબાના આશીર્વાદ સ્વરૂપે બીમારીનો ખાત્મો થતાં તેમને બાધા પૂરી કરવા પગપાળા ambaji આવી માતાજીનો આશીષ મેળવ્યો હતો. ત્યારથી સતત દર વર્ષે લાલ દંડાવાળો સંઘ ambaji આવે છે. જ્યારે આ સંઘ આજે યાત્રાધામ ambaji પહોંચતા પ્રથમ ખોડિયાર માતાના મંદિરે માતાજીના થપ્પા લગાવ્યા હતા. આ પણ એક જૂની પરંપરા ચાલી રહી છે ને ત્યારે બાદ ambaji મંદિરે સંઘ પહોંચતા મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને જિલ્લા કલેક્ટર દ્વારા આ સંઘનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે ચાચર ચોકમાં આનંદી ઇન્દ્રમા ટ્રસ્ટ લાલ દંડાનો સંઘ 190મા વર્ષે ચાચર ચોકમાં ઊભો છે. આ સંઘ અવિરત આ રીતે ચાલતો જ રહેશે. ધર્મને ઊંચો લાવવા માટે અને જનકલ્યાણનું કલ્યાણ કરવા માટે આ સંઘ ત્વરિત જ આ રીતે કાર્ય કરતો રહેશે. અત્યારે પ્રેરણા દે છે. અત્યારે 450 ભક્તો છે.
હું મુંબઈથી આ સંઘમાં અમદાવાદમાં જોડાઉં છું. છેલ્લા 25 વર્ષથી આ સંઘમાં જોડાયેલો છું. આ મારા ભાઈ મારી સાથે મનીષભાઈ છે, એ પણ અમે સાથે જ આ સંઘમાં આવીએ છીએ. અને અમારો આ લાલ દંડા જે સંઘ છે એ છેલ્લા 190 વર્ષથી અવિરત અવિઘ્ન ચાલતો આવ્યો છે, જેનું અને ખૂબ ખૂબ અમને માન છે. અમે આશા કરીએ છીએ કે આ સંઘમાં બસ અમે આવી રીતના અવિરત અવિઘ્ન જોડાવતા રહીએ.